તુલસીદાસજીએ તો એને બક ધ્યાની, બગલા જેવો, દંભી કહી દીધો. તો એ દંભી બગલો પાણીમાં એક પગે ઉભો રહે, આંખો બંધ કરીને ઉભો રહે, સ્થિર થઈને, જાણે તપ કરી રહ્યો છે. પેલા માછલો નજીક જાય એટલે તરત એનું ધ્યાન ને એમ આ બક ધ્યાની જીમી જીમી તાપસ કથય ઉદાસા, જાણે બે પરવાઈની રીતે મને મને તો કશી પડી નથી, આવા બધામાં મને જરાય રસ નથી. ઉદાસા, આવામાં તો હું માનતો જ નથી. જીમી જીમી તાપસ કથય ઉદાસા, જેમ પોતાની તરફથી ઉદાસીનતા, નિરાશ કે મને એની કઈ જરૂરિયાત નથી, બેદરકારી. તો જીમી જીમી તાપસુ કહી ઉદાસા. આ બકધ્યાની, હવે તો બહુ સરસ શબ્દ આપ્યો તુલસીદાસજીએ, બનાવટી ઠગ. એ આ પ્રમાણે રાજાને ભોળવવા માટે, છેતરવા માટે, ફસાવવા માટે જેમ જેમ આવા વચનો બોલતો ગયો, બેફિકરાઈના, મારે શું છે, મને તો ખાવાની નથી પડી, મને જીવવાની નથી પડી, જંગલમાં રહું છું એકલો શાંતિથી, કોઈને મળતોય નથી. આવી બેફિકરાઈથી વાત કરતો. તો એ જેમ જેમ આવી વાતો કરતો જાય પેલો બકધ્યાની, તેમ તેમ પ્રીતિ પ્રતીતિ તિમી તિમી નૃપહી ઉપજ વિશ્વાસ. સ્વાભાવિક છે, સ્વાભાવિક છે. બહુ મોટી ડીંગો મારે ને એમ સામાન્ય માણસ એમાં ફસી જાય. તમે જાણો છો, હું તો આટલું ભણેલો છું, આટલામાં આટલા વિષયનો આચાર્ય થયેલો છું. હે આમ વાતો કર એમ રાજાને એનામાં વિશ્વાસ, શ્રદ્ધા, ભક્તિ વધારે અંદર એમાં ઊંડો ઉતર્યો કે આ તો બહુ મહાન છે, બહુ ત્યાગી છે, બહુ જ્ઞાની છે, બહુ તપસ્વી છે. તિમી તિમી નૃપઈ ઉપજ વિશ્વાસ.
જેમ જેમ પોતાની વાતો બણગાની ગપ્પા ગપ્પાની મારતો જાય એમ રાજાને વિશ્વાસ દેખાય કે આ ગપ્પુ નથી, આ વાત તો બહુ સાચી છે, તમે આટલા બધા સત્ય છો ને આવા સાચા છો. એમ રાજાની એના તરફની પેલો ઉદાસીનતાથી વાત કરતો, આની આની શ્રદ્ધા વધતી જાય, વિશ્વાસ વધતો જાય. આમ દેખા સ્વબસ કર્મ મન બાની. પેલા બક ધ્યાનીએ જોયું કે આ બરાબર અંદર ઉતરી ચુક્યો છે. શેમાં? મન કર્મ બધી રીતે ફસાઈ ચુકેલો છે. જાણે એક જાળ નાખી દીધી હોય ને, માયા જાળ, હિપ્નોટ કરી દીધો હોય, હિપ્નોટાઇઝ કરી દીધો, એટલે પછી એને બીજું કશું સૂઝે નહીં. એ બોલે, એ સાય કે એ પ્રમાણે જ એની એની માનસિકતા ઊભી થઈ ગઈ હોય. અને આ બકધ્યાનીએ જોયું કે બરાબર હવે હિપ્નોટાઇઝ થઈ ગયો છે, એની પાસે જે ઓકાવવું હોય તે ઓકાવી લો, જે બોલાવવું એ બોલાવી લો. એને શીખવાડ તારે આટલું જ નહીં, આ પ્રમાણે જ બોલવું પડશે, આવું છે. આજે નથી જોતા, આજે કઈ સજાઓ થાય છે અને જયારે પોતાના તરફી એનું બયાન જોઈતું હોય ને ત્યારે એને પેલો બરાબર ટોર્ચરિંગ એટલું બધું કરે, એટલું બધું કરે, આ પ્રમાણે જ બોલવું પડશે, આવું જ કહેવું પડશે, આથી બીજું નહીં બોલવાનું. એમ પૂરે એની પાસે જબરજસ્તીથી ના હોય તોય કડક, આટલું જ કાઢ, તારે આ જ બોલવાનું. હવે જોયું કે આ રીતે દેખા સ્વબસ કર્મ બનબાન, બધી જ રીતે પોતાને વશ થઈ ગયો. હવે જેમ પેલી વશીકરણની વિદ્યા હોય ને, એમ રાજાને વશીકરણથી પૂરેપૂરો પોતામાં ઉતારી દીધો કે મારા સિવાય એને કશું દેખાય નહીં, હું જે કહું એ જ એને સત્ય લાગે, બીજા કોઈનું માનવા તૈયાર ના થાય. બસ એ તાપ એ બખધ્યાની કે એટલું જ મારે કરવાનું ને એ જ પ્રમાણે. તો આમ સ્વાભાવિક છે કે આવા માણસો પેલા ઠગી જાય. પેલા તો બચ્ચા તુમ બહુત અચ્છા હોય, તુમ બડે દાની હો, તુમ બડે ધર્માત્મા હો, ક્યા હૈ આપકી બાત, બાત હી કરને કી નહીં, કિતને અચ્છે હો આપ. આમ એવો ભોળવી મારે. તમે જુઓ ને આજે તમે તો પાછો હાર પહેરાવી દે, તમે બહુ સારા છો, તમે તો તમે સજ્જન છો, તમે તો સેવક છો, એમ કરીને હાર પહેરાઈ અને પછીથી ભેટે એટલે કે હાર તારા વર્તમાન પહેરાઈ દો.
પેલો એને બરાબર ચાકા મળે અને પછી કે હાર બાપજી તારે સ્વામી આપી દો હવે. એમ બહુ હાચવવા જેવું છે. આ રીતે તબ બોલા તાપસ, તપસ્વી ખરો પણ બગલો, બગલા જેવું તપ કરતો હોય ને પછી લાગ આવે તો શિકાર છોડે નહીં, એની મેં ઝપટ મારી જ લે છું અને પેલો છૂટે છૂટવું હોય તો ના છૂટી શકે. તો એવા ભાવથી અહીંયા ગાડી પ્રતાપ ભાનુને બરાબર રીતે ભોળો છે, જે ધાર્મિક છે, ધર્મપરાયણ છે, એને લીધે એનામાં શ્રદ્ધા ભક્તિ છે અને શ્રદ્ધા ભક્તિને કારણે એનામાં અંધશ્રદ્ધા આવી ગઈ અને એને કારણે આ પગ ધ્યાની તપસ્વીની અંદર એ ફસાયો.